The chemist and druggist association Vadodara ની આજરોજ vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ દાજી બ્રહ્મભટ્ટ છાત્રાલય ખાતે ચૂંટણી યોજાઈ હતી, જેમાં vadodara તેમજ શહેર જિલ્લામાંથી 1200થી વધુ રિટેલ કેમિસ્ટ વ્યાપારી, દવાના હોલસેલ વ્યાપારી, સર્જિકલ પ્રોડક્ટના વ્યાપારી, જેનેરિક દવાઓના વ્યાપારી, ફાર્માસિસ્ટ દ્વારા મતદાન કરવામાં આવશે. મતદારોના પ્રાણ પ્રશ્નને લઈને બંને પક્ષ પ્રગતિ પેનલ તેમજ પરિવર્તન પેનલ દ્વારા મતદારોને રીઝવવાનો પ્રયત્ન કરવામાં આવ્યા છે. જ્યારે 17 વર્ષથી એક ચક્રી શાસન ચલાવતા પ્રગતિ પેનલ પ્રમુખ પદના ઉમેદવાર અલ્પેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 17 વર્ષથી તેઓ તેમના બંધુત્વ માટે અનેકો હિતના મુદ્દાઓ માટે લડત આપી છે અને આપતું રહેશે. તેના કારણે જ તેઓ 17 વર્ષથી the chemist and druggist association ચૂંટાઈને આવી રહ્યા છે. કાળઝાળ ગરમી હોવા છતાં સવારના 9 વાગ્યાથી મોટી સંખ્યામાં the chemist and druggist association ચૂંટણી માટે vadodara શહેર જિલ્લામાંથી મતદારો મતદાન કરવા માટે આવી પહોંચ્યા. મતદારો માટે the chemist and druggist association election commission દ્વારા તમામ પ્રકારની અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. સાંજે 8:30 કલાકે the chemist and druggist association ચૂંટણીના પરિણામો જાહેર થશે.